સુરત શહેર પોલીસ સ્ટેશન ઝોન 6માં આવેલા ડુમસ, સચિન, ભેસ્તાન, હજીરા, ઈચ્છાપુર પોલીસે પકડેલા 84.60 લાખના દારૂ પર પોલીસે રોલર ફેરવી દીધું હતું. સુરત પોલીસ દ્વારા વિદેશી દારૂનો જથ્થો પકડવામાં આવતો હોય છે, ત્યારે આ ઝડપાયેલા દારૂનો નિયમ મુજબ નાશ કરવામાં આવતો હોય છે. સુરત શહેરના ઝોન 6માં આવતા વિસ્તારમાંથી ઝડપાયેલા વિદેશી દારૂના 84.60 લાખ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પરપ્રાંતમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઘુસાડવામાં આવતો હોય છે, ત્યારે સુરત શહેરમાં દમણ, હરિયાણા, રાજસ્થાન, સેલવાસથી ગેરકાયદેસર રીતે દારૂ ઘુસાડવામાં આવતો હોય છે. સુરત શહેરના ઝોન 6ના ડુમસ, સચિન, ભેસ્તાન, હજીરા, ઈચ્છાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કુલ 84.60 લાખનો દારૂ જથ્થો ઝડપાયો હતો, જેનો આજરોજ બુલડોઝર ફેરવી નાશ કરાયો હતો.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.
Surat શહેર પોલીસના ઝોન 6માં આવેલા સચિન, સચિન જીઆઈડીસી, ભેસ્તાન, ડુમસ, હજીરા અને ઈચ્છાપુર પોલીસ સ્ટેશનનો ટોટલ 94,60,000નો વિદેશી દારૂના નાશની કાર્યવાહી આજે નશાબંધી અધિક્ષક શ્રી તન્ના સાહેબ, સિટી પ્રાંત શ્રી ભંડેરી સાહેબ તથા ઓલપાડ પ્રાંત શ્રી તલસાણિયા સાહેબ તથા સવાણી મેડમની હાજરીમાં અત્યારે કરવામાં આવી રહ્યો છે. આ ટોટલ કિંમત છે 94,60,000ની કિંમત છે.